ભારતના નકશામાં નાનો એવો ગરુડ પંખીના આકાર જેવો પ્રદેશ એટલે સૌરાષ્ટ્ર, જેની ત્રણ બાજુ દરિયાદેવ ઘૂઘવાટા મારી રહ્યો છે, જ્યાં ભગવાન સોમનાથ બિરાજે છે, જ્યાં યુગોથી પલાઠી વાળીને ગરવો ગિરનાર બેઠો છે, જ્યાં કેસરી ડાલા મથ્થા સાવજોની ડણકું સંભળાય છે, એવી સંત, શુરા, જોગી, જતી, સતી અને દાતારોની ભૂમિમાં ગિરનારની ગોદમાં મેંગળ નદીના કાંઠે સંવત ચૌદસો સાઠમાં માળિયા હાટીના ગામમાં માળિયા ચોવીસીમાં ચોરાસી ગામના ધણી આપા પીઠાત હતા. સિસોદિયા કુળ એટલે મહાપરાક્રમી મહારાણા પ્રતાપ જેવા મહાપુરુષોનું કુળ. એવા જ પરાક્રમી શૂરવીર એક વચની કે જેનું માથું એક લિંગજી સિવાય કોઈને નમે નહીં એવા સોરઠના પ્રતાપી રાજા પીઠાત માટે એમ કહેવાય છે કે તેઓ દાનેશ્વરી કર્ણના અવતાર જેવા હતા. આપા પીઠાત જ્યારે રાજ દરબાર ભરીને બેઠા હોય ત્યારે બ્રાહ્મણ, બાવાજી, બારોટ, નટ, નાયક, વાદી, તરગાળા, બજાણિયા, સાધુ, સંન્યાસી, પંડિતો, વિદ્વાનો, કવિઓ, સાહિત્યકારો, નૃત્યકારો, સંગીતકારો જે કોઈ આવતા તો તેની યોગ્યતા પ્રમાણે દાન દક્ષિણા આપતા. આવી અનહદ દાતારી જેના અંગે અંગમાં આંટો લઈ ગઈ છે એ દાતારીની વાત સોરઠના સીમાડા વટાવી ગુજરાત, મારવાડ, મેવાડ અને મરાઠાવાડ સુધી ફેલાઈ ગઈ છે. ગુજરાતના કવિરાજ શિવદાનજી ભાટને એવી પ્રતિજ્ઞા છે કે જે ઘડીએ માગું, જે માગું એ જ ઘડીએ દાન આપે એ વ્યક્તિ પાસેથી જ દાન લેવું. કવિરાજ કોઈ યાચક નથી, પણ મા જગદંબાના ઉપાસક, મા સરસ્વતીના પુત્ર ભાટ છે. કવિરાજ દેશ દેશાવર ફર્યા છે, અનેક રાજા મહારાજા અને બાદશાહો પાસે ગયા છે, પણ તેમની ટેક પૂરી કરવાવાળું હજુ સુધી કોઈ મળ્યા નથી. આમ માળિયા હાટીના ક્ષત્રિય દરબાર સિસોદિયા કુળના પીઠાતની દાતારીની સુવાસ સાંભળી કવિરાજે સોરઠ તરફ ડગ માંડ્યા. ચાલતા ચાલતા પાંચાળમાં ચોટીલાના ડુંગરે મા ચામુંડાના દર્શન કરી, જુનાગઢ ભવનાથ દાદાના દર્શન કરી, સમી સાંજના ટાણે માળિયા આવે છે. કવિરાજ મેંગણ નદીમાં હાથ પગ ધોઈ ખડિયામાંથી ઠૂંગો કાઢી કહુંબો પીવે છે. દાદા માળેશ્વરના દર્શન કરે છે. કવિરાજે લાંબો પંથ કાપ્યો હોવાથી થોડોક થાકોડો ઉતારવા માળેશ્વર દાદાના ઓટલે લંબાયું. ત્યાં તો ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. વહેલી સવારે ઉઠીને દાંતણ પાણી કરી, સ્નાન કરી, હાથમાં બેરખો લઈ દાદા માળેશ્વરની પૂજા કરવા જાય છે. ત્યાં તો એ જ વખતે કોઈ આદમી વિશાળ છાતી, પડછંદ લાંબી ભુજા, મૂછો ફરક ફરક થાય છે, જાણે ગીરનો હાવજ ધીમે ધીમે ડગ માંડતો હોય એમ. મોઢામાંથી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવના જાપ ચાલુ છે. શરીર પર એક વસ્ત્ર પહેરેલું છે, હાથમાં ત્રાંબાનો લોટો છે. કવિરાજે દેખાવ પરથી જાણી લીધું કે આજ આપા પીઠાત હોય. કેસર કેસુડા બંને વાને ન વર્તાય, પારખથી પરખાય પીઠાત મળ્યા પછી. કવિરાજ કહે કે આપ જ માળિયાના ધણી આપા પીઠાત છો ને? આપા પીઠાત કહે હા કવિરાજ. અને એ જ વખતે કવિરાજ કહે છે, કહું મુખ નાકર ભાર ભુજંગ તજાવે, કહમ મુખ નાકર સાયરા નીર સુકાવે, કહું મુખ નાકર સૂરજ મુખ સંતાડે, કહું મુખ નાકર પડે ટૂંક તૂટે પહાડ. રાવળ રાણા બાપ તણા શ્રેષ્ઠ બિરદ મારા શિરે, કવિ કાન વચન પૂરું કરું ભડ નવ પગ પાછા ફરે. તરત જ આપા પીઠાતે શિવદાનજીના ખબર અંતર પૂછ્યા અને કહ્યું કે આપ રાજ કચેરીમાં પધારો, હું હમણાં જ માળેશ્વર દાદાને અભિષેક ચડાવીને આવું છું. આપ જે માગશો તે આપીશ. અરે આપા પીઠાત, હું કોઈ માંગણ નથી, પણ મારે એક પ્રતિજ્ઞા છે જે કોઈ રાજા કે બાદશાહે પૂરી કરી નથી. એટલે આપની વીરતા, ઉદારતા, ભક્તિ અને દાતારી સાંભળીને અહીં સુધી આવ્યો છું. તો તો બોલો કવિરાજ, આપની શી પ્રતિજ્ઞા છે? આપની ટેક માળેશ્વર દાદા પૂરી કરશે. કવિરાજ બોલ્યા, તો સાંભળો દરબાર, મારી ટેક એવી છે કે જે માગું, જે ઘડીએ માગું તે જ ઠેકાણે આપે તો જ હું લઉં. તો માગો કવિરાજ. જાવ, વચન છે, એક રાજપૂત સિસોદિયા કુળ તરીકે બોલું છું. કવિરાજ બોલ્યા, તો અહીંથી એક ડગલું આગળ ન હાલવું, એક ડગલું પાછળ ન હાલવું. અહીં જ અબ ઘડીએ નવ લખો નવ સરો સાચા મોતીનો હાર જોઈએ છે.
કવિરાજ, આવી આકરી ટેક ન હોય, હાલો કચેરીમાં, હમણાં જ નવ લખો નવ સરો હાર આપું. કવિરાજ કહે, એક ડગલું આગળ હાલો કે પાછળ હાલો તો તમને રામ દુહાય છે. ચાર બ્રહ્મ હત્યાનું પાપ છે, આપે મને વચન આપેલ છે. વચન આપીને ફરી જાવ તો મારા પેટમાં કટાર ખાઈને મારા પ્રાણ તજી દઈશ. આવા આકરા વેણ સાંભળતા જ પીઠાત આપાએ કાળ મીંડ પથ્થર સામે નજર નાખીને કહ્યું કે હે માળેશ્વર દાદા, આજ સુધી તમે અમારી લાજ રાખી છે. તમારી ખરા દિલથી ભક્તિ કરી હોય તો આજ લાજ રાખજો, નહીતર હું આ કાળ મીંડ પથ્થરની સાથે મારું માથું પછાડીને મારા પ્રાણ આપી દઈશ. આમ કહી માથું પછાડવાની તૈયારી કરે છે ત્યાં તો ભયંકર ઓમકાર સાથે અવાજ થયો. એની સાથે જ પથ્થરના બે કટકા થયા અને સૂર્યના કિરણોમાંથી નવ લખો નવ સરો હાર નીકળ્યો. હોય તો હોડજ કરા જમીન સાથે જોઈ, કરમ તારા કોઈ પાણા ફાટે પીઠવા, કાળુના હોડજ કરા જગત બાઘો જાય, કરમ તારા કોઈ પાણા ફાડે પીઠવા. આમ પથ્થરમાંથી હાર નીકળતા જ દરબાર બોલ્યા, લ્યો કવિરાજ, આપને માળેશ્વર દાદા હાર દાનમાં આપે છે. દાદાએ મારી અને તમારી લાજ રાખી છે. આ વાતની સાક્ષી રૂપે આજે પણ આ જગ્યા મહાદેવચા પથ્થર તરીકે પૂજાય છે. જે પથ્થરમાંથી હાર નીકળ્યો એ પથ્થર આજે પણ મેંગલ નદીના પટમાં હયાત છે. શુરવીર શિવ ભક્ત દાનેશ્વરી આપા પીઠાતને આજે આપણે ભાવથી વંદન કરીએ.